મહાભારતનું યુદ્ધ લડોન્યું એ દારો બબરીકની માતાએ એમને સેવું કીધું કે તમારા મહાભારતનો યુદ્ધ લડવા જવાનો છે. પણ ગોમે ગોમોના ભુવાજી એવું નતું કયું કે કના બાજુ લડવાનું, એવું કીધું તું જેની હાર થાય ના બાજુ તમારે લડત લડવાની. ભલે ન હવા હો કૌરવ હતા, ભલે પોચ પંડવ હતા, પણ જીતવાનું પંડવ ન હતું, હારવાનું કૌરવ ન હતું ભાઈ. કે બબરીકની એટલી તાકાત ન એટલી તેવડ હતી, ખાલી ત્રણ બોણ હાથે ભળાયો તો ત્રણ બોણમાં તો આખું મહાભારત લડી લેવત ભાઈ. પણ જગતના નાથ મારા શ્રી કૃષ્ણ ને ખબર પડી જંગલમાં બબરીક નો રસ્તો આળ્યો છે. ધનુર્ધારી તો હેડ્યા છો, તમારા બોણે તૈન જ બોન જ લીધો છે, ચમનો યુદ્ધ લડવા હેડ્યા છો. પાતાળ લોકથી મારી નાગ માતાએ મન હુકમ કર્યો છે કે મહાભારતના યુદ્ધમાં જાજો, જેની હાર થાય ના બાજુ તમે લડત લડજો ને. પણ નાથના નાથના ખબર હતી હારવાના કૌરવો છે, જીતવાના પંડવો છે. જો કૌરવ બાજુ બબરીક લડશે તો આ પેલા પંડવણ મારી નોખશે ને. તો બબરીક તમારા તૈન બોનો ની મને તાકાત બતાવો ને, તમારું બોન સોરો મારું મોત ચોસ એવું ખોરી લાવો ને. કે પ્રભુએ એમનો જમનો પગ ઉઠાયો છે, હાથમાં પતાણે એમનો પગ ગાલ્યો છે. બબરી કે બોન છોડ્યું હાથમાં પતાણે પહોંચ્યું છે. જીગર ઢોલી કે મારા પ્રભુનો જીવડો એમના કદમમાં હતો, બીજું બોન છોડ્યું કદમે જઈને રાઉન્ડ કરીને પાછું આવતું રહ્યું. એ ત્રીજું બોન ભણાવે એ પેલા તો બબરીક નો હાથ જાલી પાડ્યો, હાથ પકડો નહીતર મારી નોખશે રે.
ભળો ન પણ બબરીકના શ્રી કૃષ્ણ જેવું કેવા વળ્યા છે. જોયું જોયું તારું તેજ જોયું, ધન તારી જનનારી ન ધન તારી જનેતા. ક્ષત્રિય સોમુ માગુ એ મન વચન આલો ને. પ્રભુ કિસી તમારું મસ્તક યાલો ને. ક્ષત્રિય નો ધર્મ જેવો છે, પ્રભુએ વચન માગ્યું તું, મારા બબરી કે ઝાટકા મસ્તક ઉતારીને આલી દીધું તું લ્યા. અમીનપુરના મહેમાનો, વરણના મહેમાનો, આખે આખું મહાભારત લડોન્યું તો હુદી સ્તંભ શિલા લેખે બબરીકનું મસ્તક બોધી રાખ્યું તું ભાઈ. એ દાડો પ્રભુના શ્રી કૃષ્ણ એ વચન આલેલું છે, મોનવી મુ ઘરે મોનવી ના જીવડો મુ આલે, પણ કાચો પાકો કરવાનું બબરીક તારા હાથમાં આલું છું ના. એ મારા બળિયા દેવી દાડાનો કાચો પાકો કરવાનો તારા હાથમાં છે પાવડિયા રે.
ઘેર જો પાયણું ના બંધાવો ને તો રાઠોડ ને ગરથાલમાં હું મેલડી માતા મટી જાઉં.
દુઃખના દાડા રે સુખમાં બદલાઈ જા, નતા હોમ જોતા એ હોમેથી બોલી જા. દુઃખના દાડા બળિયા દેવ સુખમાં બદલાઈ જા, હોમું નતા જોતા એ પણ હોમેથી બોલી જા. એ આવજે મારા દીકરો ના દેનારા રે, આવજે મારા લોભો ના મહારાજ રે, મોડવે ધૂણવા વેલો આવજે રે. એ રમે ને રમવા જોગણી આવજે રે. વાહ મારું નવાપુર, વાહ નવાપુર, વાહ વાહ રાઠોડ પરિવાર, રાઠોડ પરિવાર, રાઠોડ પરિવાર.
વરહનું આખું લખાવજે, પૂરની માતા ન મળજે, મેલડી ના ભેડી રેજે ન. બધું તમારા જોડે માગી નથી લેવું, પણ એટલી ખમા કેજો આ ઘરધણી ના નેવે કોઈ દાડો દૂધ બાજરી ના દીકરોની ખોટ પડવા ના દેતા ના. રૂપિયા નહીં હોય તો રાઠોડ ગાલ રડે કમાએ લઈ લેશું, ગાડી નહીં હોય તો આટલું વરહ ઠળી જાહુ આવતા વરહ લઈ લેશું, પણ જેના દીકરોની ભૂખ સહી મને પૂછી જોવો ને. એ મારા મુવાડાના બળિયા દેવ, તમે કંકુ પગલો પાડ્યો હશે તો કોઈ દાડો ખોટ પડશે નહીં પાવડિયા રે.